ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના કિનારે સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષા મહારાજ તથા નિરંકારી રાજપિતાના પાવન સાનિધ્યમાં અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્ત ભાઈઓ અને બહેનો જોડાઈ સફાઈ કરી હતી. નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષા મહારાજના નિર્દેશ અનુસાર અમૃત પરિયોજનાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમૃત પરિયોજનાના મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવી તથા તે યોજનાઓને અમલી રૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળ સ્ત્રોતની સ્વચ્છતા તથા સ્થાનીય જનતા માટે જાગૃતતા અભિયાનના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવાનું છે. જેના ભાગરૂપે આજરોજ નિરંકારી ભક્તોએ મોટી સંખ્યામાં ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના કિનારે એકત્રિત થઈ કિનારે પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો હતો. અમૃત પરિયોજના સંપૂર્ણ ભારત વર્ષના લગભગ પંદરસો સ્થળ પર સાતસો ત્રીસ શહેર, સત્યાવીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવી છે, જેમાં નિરંકારી મિશનના લગભગ દોઢ લાખ સ્વયંસેવકો તેમના સહયોગ દ્વારા જળ સંરક્ષણ અને જળ સંસ્થાઓ જેમ કે સમુદ્ર કિનારા, નદી, તળાવ, ઝીલ, કુવા, વિભિન્ન ઝરણાઓ, પાણીની ટાંકી, નાલીઓ અને જળધારાઓ વગેરેને સ્વચ્છ અને નિર્મળ બનાવવાની કામગીરી કરાઈ છે. Report by Ketan Mehta, Bharuch.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એવં રાજપિતાજીના અસીમ કૃપા દ્વારા આજે ભારત વર્ષમાં નવસો સિટીમાં પંદરસોથી વધારે સ્થાનો ઉપર આજે સ્વચ્છ જલ સ્વચ્છ મનના તહેત પ્રોજેક્ટ અમૃતના પ્રોજેક્ટ હેઠળ આજે વિશાળ જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. ભરૂચમાં પણ ભરૂચ બ્રાન્ચ થકી આજે સંત નિરંકારી મિશન, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા સદગુરુની અસીમ કૃપાથી આજે નીલકંઠેશ્વરના જે નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં બી એ સેવાનો એક મોકો મળ્યો છે. તે અમારા જે સંત જે સાધ સંગત છે, સાધ સંગતના દરેક સંત મહાત્મા, સેવાદરના સંત મહાત્મા, સિપાહી બધા મળી અને આજે એ વિશાળ રૂપમાં આજે એ સેવા કરી રહ્યા છે અને આરો જે નર્મદા મૈયાનો જે આરો છે એ આરાને સુંદરથી સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા કરી રહ્યા છે. સવારે સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલી રહ્યું છે, તો બાર વાગ્યા સુધી આ મિશન ચાલુ રહેશે, સફાઈ અભિયાન ચાલુ રહેશે અને આ નર્મદા ઘાટનો જે આરો છે એને એકદમ સ્વચ્છ કરી અને માનવને બી એક મેસેજ આપવામાં આવે, માનવ માત્ર માટે કે આ જે સફાઈ અભિયાન છે એ સફાઈ અભિયાન કરી અને આ એક પાણી જે છે, જલ છે, એ જળની કે જરૂરત એટલી બધી છે, એને સ્વચ્છ રાખીએ તો આગળ આપણને બી, આપણા પરિવારને બી, આગળ આપણી પેઢી દર પેઢી માટે પણ આ એક ઉપયોગી બની શકે એવું અમારો સદગુરુ માતાનો આ સંદેશ, આહવાન અને એમની આશીષ થકી આ વિશ્વ માટે આ સંદેશ છે.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એવં રાજપિતા રમણીકજીની અસીમ કૃપા દ્વારા આજે વિશ્વની અંદર, ભારત વર્ષની અંદર લગભગ દસો નવસો સિટી અને પંદરસો સ્થાનો ઉપર આ એક સ્વચ્છ જલ સ્વચ્છ મન પ્રોજેક્ટ અમૃતના નેજા હેઠળ આજે એક વિશાળ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને એના હેઠળ આજે ભરૂચ બ્રાન્ચ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, સંત નિરંકારી ચેરિટેબલ મિશન દ્વારા આ એક સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને ભરૂચના દરેક, ભરૂચ છે, એકચાલ, ત્રાલસા, દહેજ, દરેકે જગ્યાથી એ સંત મહાત્મા પહોંચી, સેવાદળના સિપાહીઓ પહોંચી અને આ નીલકંઠેશ્વર મહાદેવનો જે નદીનો આપણે ગૈયા ગંગા મૈયા, નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં એ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને અનેક લોક શ્રદ્ધાળુ મહાત્માઓ અને આને આ ઘાટને જે સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલે છે. સફાઈ અભિયાનનું આ આરાને એકદમ સ્વચ્છ અને સુંદર બનાવી અને માનવને એ જ મેસેજ આપવા માગે છે કે જે જલ છે, એક નદીનું એક સુંદર જલ છે, એને સ્વચ્છ રાખી અને એ એનો આપણે ઉપયોગ વ્યવસ્થિત રીતે કરી શકીએ. તો માનવ માટે આ તે સદગુરુ માતાજીનું એ આહવાન કે વિશ્વમાં દરેક માણસને આ આ જે સફાઈ માટેનું જે અભિયાન છે અને ખાસ કરીને આ જે જળ માટે, કારણ કે જળ એ જીવન છે, તો એ જળને જે જીવન છે એને જીવન બચાવવા માટે જળની જે સાર્થકતા, જે ઇમ્પોર્ટન્સ છે એને કાયમ રાખવા માટે આ એક મિશન ચલાવી રહ્યા છે. તો અમારે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપા છે કે આજે ભરૂચ બ્રાન્ચને પણ આ સેવા મળી છે અને દરેક સંત સેવા કરીને ઉત્સાહ અને આનંદથી પોતાના સ્વૈચ્છિક રીતે સેવા કરી રહ્યા છે, જેમને કોઈ પ્રકારનું એમની મનની અંદર કોઈ બોધરેશન નહીં, કોઈ ટેન્શન નહીં અને બસ પોતાને સમર્પિત કરીને સદગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. સદગુરુ માતા સુદીક્ષા સવિંદર હરદેવજી મહારાજ કી જય.